શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, ભૌતિક સુખના કારક શુક્રનું રાશિ પરિવર્તન ક્યારથી છે? તમારી રાશિને કેવું ફળ આપનારું બની રહેશે? શુભ શુક્ર હોય તો શું ફળ મળે છે અને શુક્રનું જો અશુભ ફળ મળતું હોય તો તમે કેવું અનુભવતા હોવ છો? બીજું કે તમને અશુભ શુક્ર છે અને એનું ફળ તમને શુભ મળતું નથી તો એના કયા ઉપાય તમારે કરવાના એ વિશેની માહિતી આપણે જોઈશું. તો સૌપ્રથમ આપણે જોઈએ કે શુક્ર ક્યારે રાશિ પરિવર્તન કરે છે? તારીખ 29/6/2025ને રવિવારે બપોરે 2:10થી શુક્ર રાશિ પરિવર્તન કરે છે, જે તારીખ 26/7/2025ને શનિવારે સવારે 7:57 સુધી રહેશે. શુક્રનું રાશિ પરિવર્તન છે મંગળની મેષ રાશિથી સ્વરાશિ વૃષભ રાશિમાં આવશે. 29/6થી મંગળ એ મેષ રાશિમાંથી વૃષભ રાશિમાં આવશે, જે તારીખ 26/7/2025ને શનિવાર સુધી સવારે 7:57 સુધી રહેશે. એ પછી શુક્ર મિથુન રાશિમાં આવશે. શુક્રનું કારકત્વ શેમાં છે? શુભ ફળ કઈ રીતે આપે છે? જેનો શુક્ર સારો હોય એને કેવું ફળ મળે છે એ આપણે જોઈએ છીએ. તો સૌપ્રથમ તો શુક્ર એ દૈત્ય ગુરુ છે, દાનવોના ગુરુ. બૃહસ્પતિ જે ખરા ગુરુ એ દેવોના ગુરુ છે, જ્યારે શુક્ર એ દૈત્ય ગુરુ છે. શુક્ર હવે શું છે એના વિશેની માહિતી સમજી લઈએ. શુક્ર એ પ્રકૃતિ, સૌંદર્ય, સુખ, સંપત્તિ, ભૌતિક સુખ આ બધાના કારક છે. શુક્ર સારો હોય ને તો આરોગ્ય પણ સારું રહે, ઘણું બધું સારું તમે જોઈ શકો. સૌથી પહેલું તો તમે ભૌતિક સુખ સારું મેળવો, કલા ક્ષેત્રે પણ સારું રહે, સાથે સાથે મોજ શોખ, જીવન આમ એટલું સરસ તમે જીવો કે તમને એમ થાય કે બહુ લક્ઝરિયસ લાઈફ જીવીએ છીએ. પરફ્યુમ, સુગંધ, સેન્ટ, અત્તર આ બધું એક પ્રકારનું ઠાઠમાઠવાળું આ જીવન આ શુક્ર સારો હોય તો જીવી શકાય છે. પ્રભાવશાળી વ્યક્તિત્વ હોય, આખી ઓરા જ જુદી પડી આવે, એમ લાગે કે આ વ્યક્તિ કંઈક અલગ છે. કોઈ પણ વ્યક્તિને એના પર નજર પડે ને તો સૌપ્રથમ તો અજાણ્યો વ્યક્તિ પણ એક સમયે પ્રભાવિત થઈ જાય. આ પ્રભાવિત કરે છે. સારો શુક્ર હોય એનું જીવન વીઆઈપી જેવું હોય, આમ લાગે કે બહુ મોટો ઇમ્પોર્ટન્ટ માણસ, આમ બહુ જ જોરદાર માણસ છે, વીઆઈપી એવું લાગે. એની પર્સનાલિટી એવી હોય, એ ઇમ્પોર્ટેડ ગાડીમાં ઉત્તમ પર્સનાલિટીથી એ ફરતો હોય, સ્ટાન્ડર્ડ મકાનમાં રહેતો હોય, આ એનો પ્રભાવ છે. વધારે જે પ્રભાવ છે એ શુક્રનું એ સાતમા ભાવ પર છે, એ કલત્ર સુખનો છે, એટલે એ સાતમા સ્થાનને પ્રભાવિત વધારે કરે છે. સાતમું સ્થાન પોતાના જીવનસાથીનું હોય છે. પ્રેમ, ભોગ, વિલાસ, ધન, સંપત્તિ આના કારક જે છે ને એ શુક્ર છે. ઉત્તમ પ્રભાવ અપાવે, કોઈ પણને આકર્ષિત કરાવે.
કોઈની નજર ન પડતી હોય ને તો પણ પડે તો સમજવું કે આનો શુક્ર જન્મકુંડળીનો જન્મનો શુક્ર ખૂબ સારો છે, ખૂબ સારું ફળ આપનારા છે. તમને તમારી ઓફિસમાં કે ઘરમાં તમને એવું લાગે કે મને બધું વ્યવસ્થિત જ ગોઠવેલું ગમે છે, સહેજે પણ આમ અસ્તવ્યસ્ત હોય તો ના ગમે, વ્યવસ્થિત હોય તો આવું મને વધારે ગમે છે, તો એ સમજવું કે શુક્ર સારો છે. તમને જીવનસાથીનું સુખ ઉત્તમ મળે છે, ઉત્તમ આકર્ષણ તમે ધરાવો છો, તમે કંઈક વિશેષ પ્રેમ પ્રાપ્ત કરો છો, તમારે ઊંઘમાં પણ નિંદ્રામાં પણ એવી તમે ગાઢ નિંદ્રા લેવાનું માનો છો, તો સમજવું કે આ બધું શુક્ર શુભ છે. જેમ તેમ રહેતા હોય ને તો સમજવું કે એનો શુક્ર સારો નથી. હવે જે અશુભ શુક્ર હોય ને એને એ વ્યક્તિ જેમ તેમ રહેતો હોય, એને ટાપટીપ રહેવું જ ના ગમે, એ પરિવારમાં અશાંતિ જ રહ્યા કરે. જે અશુભ શુક્ર હોય ને એને કોઈ સૌંદર્ય કે એવું કંઈ ગમે જ નહીં. પછી સંયમ ના રહે, અમુક વખત તો ચારિત્ર ઉપર પણ એની અસર થાય, ભૌતિક સુખ ઓછું મળે. તો આ બધું થાય ને તો સમજવું કે આ વ્યક્તિનો જન્મનો શુક્ર એ શુભ ફળ આપતા નથી, અશુભ ફળ આપે છે. આવું જો વ્યક્તિત્વ હોય તો સમજવું પડે. સૌથી પહેલાં આપણે જોઈ લઈએ કે શુક્રની અધિપત્યવાળી બે રાશિ છે, કઈ રાશિના સ્વામી છે? એક તો વૃષભ રાશિ અને એક તુલા રાશિ. આ બે રાશિના સ્વામી શુક્ર છે. શુક્રની ઉચ્ચની રાશિ છે મીન રાશિ છે. મીન રાશિમાં જે છે ને ગુરુની અધિપત્યવાળી મીન રાશિમાં શુક્ર ઉચ્ચના હોય છે, જ્યારે કન્યા રાશિમાં એ શુક્ર નીચના બને છે. બુધની કન્યા રાશિમાં શુક્ર નીચના બને છે. શુક્રના મિત્ર ગ્રહો જે છે ને એ બુધ અને શનિ છે. જ્યારે શત્રુ ગ્રહ તરીકે જોઈએ ને તો સૂર્ય, ચંદ્ર, ગુરુ આ બધા શત્રુ ગ્રહ છે. શુક્રની અસર જે હોય એ કેટલા વર્ષે તેની અસર જોવાય? તો શુક્રની અસર 25 વર્ષથી 28 વર્ષ સુધીમાં એ ઉત્તમ ફળ આપતા હોય છે. 25થી 28 વર્ષ સુધી. શુક્રના ત્રણ નક્ષત્ર છે, ભરણી, પૂર્વા ફાલ્ગુની અને પૂર્વાષાઢા. આ ત્રણ નક્ષત્ર એ શુક્રના છે. શુક્ર હોય એટલે પુરુષત્વ, પર્સનાલિટી, ભૌતિક સુખ, મોજ શોખ, ભોગ વિલાસ, દાંપત્ય જીવનમાં પણ પ્રેમ, કલા ક્ષેત્રે પણ બહુ જ સારી પ્રગતિ, આ બધા ઉપર અધિપત્ય જે છે ને એ સિવાય બી લવ મેરેજના યોગ બને ને એ પણ શુક્ર સારો છે ને એવું માની લેવાનું. શુક્ર સ્વગૃહી હોય, સાતમા સ્થાને હોય, આ બધું હોય ને તો લવ મેરેજ પણ ઘણી કુંડળી હોય એવી રીતે હોય તો થયેલા છે. ટૂંકમાં પસંદગીના પાત્ર સાથે તમારો પ્રેમ જે છે ને જાળવી રાખે. તો આપણે તમારી રાશિને કેવું ફળ આપનારું બની રહેશે ધન રાશિ અક્ષર ભ ધ ફ ઢ. ભૌતિક સુખના કારક શુક્રનું સ્વરાશિ વૃષભ રાશિથી થતું આ રાશિ પરિવર્તન તમારી ગુરુની અધિપત્યવાળી ધન રાશિથી છઠ્ઠા ભાવથી થશે. છઠ્ઠું સ્થાન છે ને એ રોગ, રીપુ અને ઋણનું છે. રીપુ એટલે ગુપ્ત શત્રુઓ, તમારા શત્રુઓ. તે ઉપરાંત તમારી નોકરી, તમારો વ્યવસાય જે હોય એ, તેમજ પિતૃધન એ વિશે પણ જોવાતું હોય છે. સાથે સાથે નાની મોટી ચિંતાઓ પણ અહીંથી જોવાતી હોય છે. તમને શુક્ર એ તમારી રાશિના સ્વામી જે ગુરુ ખરા ને, એના પરમ શત્રુ છે શુક્ર. પરંતુ શુક્ર તમને અહીંયા શત્રુઓ ઉપર વિજય અપાવશે, પરંતુ તમારે અહીંયા તમારા શત્રુઓને ઓળખવા જરૂરી બની રહેશે. બીજું, બહારના નાસ્તા પાણી, બહારનું જે ભોજન છે ને એ નાસ્તો ને બધું તમારે ઓછું કરવું જોઈએ, કેમ કે અહીંયા આરોગ્ય પણ થોડું સાચવવાનું રહ્યું. બીજું, તમને રોજગાર પણ અપાવે, નોકરીની સારી તકો તમને મળે, નોકરીથી તમને સારું જોવાય, બઢતી અને બદલીના યોગ બની શકે. અહીંયા તમને મોસાળનું સુખ પણ સારું જોઈ શકાય. બીજું, શુક્રની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી 12મા સ્થાને રહેતા તમે તમારો વૈભવ એનું સુખ માણી શકો. 12મા સ્થાને શુક્ર જે છે ને એની દ્રષ્ટિ, એમાં તમને તમારું જે મોજ શોખના સાધનો હોય એ તમે એનો સારો એવો ઉપયોગ કરી શકો, ભૌતિક સુખના સાધનો વસાવી શકો, તેમાં ખર્ચ કરી શકો. અહીં તમારે માર્ચ 2025થી શનિદેવની ઢૈયા પણ શરૂ થઈ છે, એટલે તમારે થોડું સાચવવાનું તો છે જ, પણ અહીંયા શુક્ર તમને સારું ફળદાયક છે. જે આપણે જે શનિની ધૈયા છે ને એની વાત તો આપણે આગલા વિડીયોમાં શનિદેવનું રાશિ પરિવર્તન હતું એ વિશે તમને કહેલું હતું. પણ અહીંયા શુક્ર તમને સારું ફળ આપશે. તમને એક પછી એક જે મુસીબતો જે અહીંયા તમને જોવાય એમાં શુક્ર પણ તમને એમાંથી થોડી રાહત આપે. તેના ઉપાય પણ તમને કહીશું. બીજી ઉપાય જે તકલીફ આવે તો એનું કેવી રીતે એનું સોર્ટ આઉટ કરવું અને વધુ તકલીફ ના એ થાય માટે આપણે એના શું ઉપાય કરવા એ પણ આપણે જોઈએ. તો સૌથી પહેલાં તો અહીંયા તમારે જો જન્મકુંડળીમાં શુક્ર સ્વગૃહી હશે અથવા શુભ ગ્રહો સાથે યુતિ કરતા હશે તો અહીંયા તમને સારું એવું ભૌતિક સુખ જે આગળ કીધું ને એ બધું તમે ભોગવી શકો, તમને સારું ફળદાયક બની શકે. પરંતુ જો શુક્ર તમારી જન્મકુંડળીમાં શુભ ફળ ના આપતા હોય અથવા તો પાપગ્રહ સાથે હોય તો તમારે આ બધો લાભ જે છે ને એ તમે મેળવી ના શકો. તો તમારે ઉપાય તરીકે શું કરવું જોઈએ? તો સૌ પ્રથમ તો ગ્રહોના અધિપતિ શિવજી, એમની પૂજા કરવી જોઈએ. શિવાલયે જવું જોઈએ, અભિષેક કરવો જોઈએ મહાદેવજી ઉપર. એમાં ખાસ શુક્રની પ્રસન્નતા માટે મધથી અભિષેક કરવાથી શુક્રની સારી કૃપા તમે મેળવી શકો. બીજું, અહીંયા સેન્ટ, અત્તર, પરફ્યુમ્સ, સુગંધિત જે પદાર્થો હોય ને એ તમારે છાંટવા જોઈએ. આનાથી પણ શુક્ર સારા રહે છે. બીજું, તમારે ટાપટીપ રહેવું જોઈએ. આમ લાગે કે ના પર્સનાલિટી, એવી રીતે તમારે ટાપટીપ રીતે રહેવું જોઈએ. બીજું, તમારે શુક્રની પ્રસન્નતા માટે તમારા કુળદેવી હોય ને, તમારા માતાજી કુળદેવી, એમને લાલ પુષ્પ ચડાવો ને તો બહુ શ્રેષ્ઠ. એનાથી પણ શુક્ર સારા બને છે. એમાંય ખાસ રવિવાર, મંગળવાર, શુક્રવાર આ દિવસે તમે કરો ને તો એનું શુભ ફળ તમને મળે છે. બીજું, તમે શુક્રના બીજ મંત્રનો જાપ પણ કરી શકો. તો શુક્રનો બીજ મંત્ર છે ઓમ ધ્રામ દ્રીમ દ્રોમ સહ શુક્રાય નમઃ. ફરીથી કહું, ઓમ ધ્રામ દ્રીમ દ્રોમ સહ શુક્રાય નમઃ. આ શુક્રનો બીજ મંત્ર છે. હવે એમ થાય કે કેટલી સંખ્યામાં કરવાનો? તો જપ સંખ્યા છે 16,000ની. પણ એવું કહેવાય છે કે કળિયુગમાં ઉત્તમ ફળ મેળવવું હોય તો જપ સંખ્યા જે હોય એનાથી 4 ગણું કરવું પડે. આપણે 16,000ની જપ સંખ્યા છે ને, તો તમારે આ મંત્રના 64,000 જાપ કરવા પડે. 64,000ની જાપ સંખ્યામાં આ જાપ કરવા જોઈએ. તેનાથી તમે શુક્રનું ભૌતિક સુખ જે છે એ સુખ ખાસ શ્રેષ્ઠ તમે મેળવી શકો. તો આ હતી શુક્રની સ્વરાશિમાં વૃષભ રાશિનું જે આ રાશિ પરિવર્તન તમારી ધન રાશિ માટે કેવું ફળદાયક રહેશે એ વિશેની માહિતી. નમો નારાયણ.